ફિઝિક્સવાલાહ વિદ્યાપીઠની વિજય યાત્રા બે હજાર પચીસ જેઈઈ એડવાન્સ્ડના સિદ્ધહસ્તોની ઉજવણી કરે છે. એર થ્રી સહિત ટોપ હંડ્રેડમાં ચાર વિદ્યાર્થી. શૈક્ષણિક કંપની ફિઝિક્સવાલા દ્વારા ટોપ હંડ્રેડમાં તેના ચાર વિદ્યાર્થીના સ્થાન સાથે જેઈઈ એડવાન્સ્ડ બે હજાર પચીસના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. ગાંધીનગર અને અન્ય શહેરોમાં ફિઝિક્સવાલાના હોશિયાર વિદ્યાર્થીઓએ વિજય યાત્રા બે હજાર પચીસ થકી તેમની સફળતાની ઉજવણી કરી હતી. વિજય યાત્રા એ જેઈઈ એડવાન્સના પરિણામોમાં ટોચની કામગીરી કરનારના સન્માનમાં વિદ્યાર્થીઓની રેલી છે. ફિઝિક્સવાલાના સંસ્થાપક અન સીઈઓ અલખ પાંડે જણાવ્યું, જેઈઈ એડવાન્સ બે હજાર પચીસ ક્લિયર કરનારા સર્વ વિદ્યાર્થીઓને અભિનંદન.
अ, मेरा नाम अंशुल जैन है और मैं रीजनल एकेडमिक हेड gujarat के तौर पर अ, काम करता हूं और पूरे gujarat में एकेडमिक्स की जो जिम्मेदारी है, वो मेरे ऊपर है।
एकेडमी का जो
रिजल्ट बहुत अच्छा आया है। हमारा पहला बैच टू ईयर प्रोग्राम का पास आउट हुआ है और हमारे पूरे gujarat की हर सिटी ने टॉप थाउजेंड के अंदर रैंक दी है और बहुत बच्चे जो ये सोच रहे थे कि कभी आईआईटी में शायद ही होगा, दूर दूर से आते हैं और आज जब उनका सिलेक्शन हुआ है तो बहुत खुशी हो रही है।
બોલવાની છે. અ, મારે આ જર્ની બહુ એકદમ સિમ્પલ તો નથી, પણ એકદમ કઠિન પણ નથી. એ ખાલી આમ મેં કન્સિસ્ટન્ટલી ભણવાનું ટ્રાય કર્યું, કન્સિસ્ટન્ટલી જેટલું થઈ શકે કે એ મારે એકે દિવસ રજા નહીં એવું ટ્રાય કર્યું, જેનાથી મારે આ રેન્ક સફળ થઈ. આમાં પીડબ્લ્યુ, મારા મા બાપ એ બહુ બહુ સપોર્ટ કર્યું મને. પીડબ્લ્યુએ જ્યારે મેં ડાઉટની જરૂર હતી ત્યારે ડાઉટ્સ ક્લિયર કર્યા. મારા મા બાપ આખો દિવસ સપોર્ટ કરે એવી એવી સપોર્ટ હતી. મારા.